મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના થેરાસણા ગામમાં ઉમિયા માતાજીના મંદિરમાં સાતમો પાટોત્સવ ઉજવાયો. થેરાસણા ગામમાં ઉમિયા માતાજીના મંદિરમાં વૈશાખ સુદ પાંચમ ને રવિવાર તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ સાતમો પાટોત્સવ ધામધૂમપૂર્વક રીતે ઉજવાયો. આ દિવસે ઉમિયા માતાજીના મંદિરમાં યજ્ઞ કરવામાં આવ્યો. આ યજ્ઞમાં પૂજામાં ત્રણ યજમાનો જોડાયા હતા. ઉમિયા માતાજીના મંદિરમાં પાટોત્સવના હવનમાં પંડિત વસંતભાઈ, હરેશભાઈ અને પ્રહલાદભાઈ દ્વારા વિધિ વિધાન સાથે મંત્રોચ્ચાર કરીને યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞ વહેલી સવારે ચાલુ થયો અને સાંજે ચાર ત્રીસ કલાકે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ હવન પૂર્ણ થયા બાદ આહુતિ આપીને સમગ્ર ગામના લોકો આરતીમાં જોડાયા હતા. સાંજે યજ્ઞ પૂર્ણ થયા બાદ સૌ કોઈ ગ્રામજનોએ યજ્ઞમાં દર્શન કરી, આરતી લઈ તેમજ મહાપ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.